નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપીના રૂકમિક તલાવમાં SOG ટીમે રેડ દરમિયાન બોગસ ડોક્ટરને ઝડપી લીધા. નિઝરના રૂકમિક તલાવથી રસિક કમાજી વસાવા નામનો બોગસ ડોક્ટર ઝડપાયો. પોતાના ક્લિનિકમાં કોઈપણ પ્રકારની ડિગ્રી, પ્રમાણપત્ર વગર ગેરકાયદેસર ક્લિનિક ચલાવતો હતો. આ ઝોલાછાપ બોગસ ડોક્ટર નિઝરના રાયગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે MPHW multipurpose health worker supervisor તરીકે ફરજ પણ બજાવતો હતો. સરકારી નોકરી હોવા છતાં પણ બોગસ ડોક્ટર બની લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. ક્લિનિકમાંથી ગેરકાયદેસર એલોપેથિક દવાનો કુલ 29,341નો જથ્થો મળી આવ્યો છે. ડોક્ટર અલગ અલગ દવાનો જથ્થો રાખી બીમાર દર્દીઓની સારવાર કરી મનુષ્યની જિંદગી જોખમાય તે રીતે બેદરકારી ભર્યું કૃત્ય કરતો હતો. SOG ટીમે ડોક્ટર રસિક વસાવા વિરુદ્ધ બીએનએસ કલમ 125 તથા Gujarat મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ 30 મુજબ કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.